નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમિત શાહ કે યોગી આદિત્યનાથ નહીં, પણ modi પછી નીતિન ગડકરીને બનાવવા જોઈએ પ્રધાનમંત્રી, કોંગ્રેસ નેતા ગોપાલ કૃષ્ણનું મોટું નિવેદન. એર ઇન્ડિયાના પ્લેન ક્રેશની તપાસમાં મોટો ખુલાસો, છ વર્ષ પહેલા બદલવામાં આવ્યું હતું ટીસીએમ. હિન્દી કે મરાઠી, પ્રધાનમંત્રી મોદીએ ઉજ્જવલ નિકમ સાથે ફોન પર વાતચીતમાં ભાષા વિવાદ પર કર્યો કટાક્ષ. બુલેટ ટ્રેનના ટ્રેક પર વર્ષ બે હજાર સત્યાવીસથી વંદે ભારત ટ્રેન દોડશે, ત્રણ કલાકમાં પહોંચાડી દેશે મુંબઈ. રાજ્યમાં ગંભીરા બ્રિજ અકસ્માત પીડિતોને બાસઠ લાખ રૂપિયાની આર્થિક સહાયનું વિતરણ, વીસ લોકોના થયા મોત. હવે સિગારેટની જેમ પણ સમોસા અને જલેબીમાં ઉપર પણ હશે વોર્નિંગ, સરકારે ઉઠાવ્યું મોટું પગલું. કાંતિ અમૃતિયાએ સાચે જ મોરે મોરો આપી દીધો, સમર્થકો સાથે ગાંધીનગર જવા નીકળી ગયા. રવિન્દ્ર જાડેજાએ બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ, ડબલ્યુટીસીમાં પહેલીવાર કોઈ ક્રિકેટરે કર્યું આવું. રાધિકા દ્વારા શોર્ટ્સ પહેરવા અને છોકરાઓ સાથે વાતો કરવાને લઈને તેના માતા પિતાને આવતી હતી શરમ, રાધિકાની બેસ્ટ ફ્રેન્ડનું મોટું નિવેદન. હરિભક્તોને સંતોને બોટાદના સાળંગપુર લઈ જતી કાર કોઝવેમાં ડૂબી, શાંત ચરિત સ્વામી હજી લાપતા, બે ના મળ્યા મૃતદેહ. આ તો હદ થઈ ગઈ, ભારતીય ટીમને હરાવવા પર વિદેશી અમ્પાયરે લગાવ્યું એડી ચોટીનું જોર, લોર્ડ્સ ટેસ્ટમાં ખોટા નિર્ણયથી મચી ધમાલ. રાજીનામું આપવાનો સ્ટન્ટ, ક્રાંતિ અમૃતિયા ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા વગર જ ફર્યા પરત. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદનું જાહેર કરાયું રેડ એલર્ટ. વાયુસેનાના કેપ્ટન શુભાંશુ શુક્લાની આઈએસએસ પર ફેરવેલ, ભારત માટે આજ કા ભારત સારે જહાં સે અચ્છા દિખતા હૈ એવો આપ્યો મેસેજ. ગીર સોમનાથ દરિયા કિનારે મળેલા રહસ્યમય કન્ટેનર અંગે થયો મોટો ખુલાસો, તંત્ર થયું દોડતું. વિકાસ કામો કરો, કોન્ટ્રાક્ટર ન બનો, નવસારીના સાંસદ અને જળશક્તિ મંત્રી એવા સી આર પાટીલે સરપંચોને આપી સલાહ. ગુજરાત ભાજપમાં મચ્યો હડકંપ, ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા પર લાગ્યા હપ્તા લેવાનો ગંભીર આરોપ. ગુજરાત કોંગ્રેસના અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ છે રાહુલ ગાંધીને પહેલી પસંદ, સોંપાઈ શકે છે પ્રમુખ પદ. રાજીનામાની ચેલેન્જ અને કાંતિ અમૃતિયાના શક્તિ પ્રદર્શન દરમિયાન વિધાનસભા અધ્યક્ષનું મોટું નિવેદન. પાકિસ્તાનમાં વિચિત્ર ઘટના, કરાચી જવા નીકળેલો મુસાફર સીધો સાઉદી અરેબિયા પહોંચ્યો, પાકિસ્તાન એરલાઇન્સની ઘોર બેદરકારી.
આખી સરકાર રાજીનામું આપે અને પછી ચૂંટણી કરાવો, આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામની સરકારને મોટી ચેલેન્જ. મહારાષ્ટ્રમાં ભાષાનો વિવાદ અટકવાનું નામ લેતો નથી. હું હિન્દી બોલીશ કહેનારા ઓટો ડ્રાઈવર પર ઉદ્ધવ સેના ત્રાટકી, જાહેરમાં ઢોર માર માર્યો. ઇઝરાયેલી હુમલામાં ઈરાનની રાષ્ટ્રપતિ ઘાયલ થયા હોવાના અહેવાલ સામે આવ્યા. યુદ્ધ રોકાયા બાદ થયો મોટો ખુલાસો. આગામી ભાજપ અધ્યક્ષ પીએમ મોદી અને શાહ કરતા પણ હશે વધુ તાકતવર, નાગપુરથી આવ્યો મોટો સંદેશ. મોરબી જિલ્લા કોંગ્રેસ તેમજ જનતા દ્વારા યોજવામાં આવેલા મોરબી મહાનગરપાલિકા કચેરીના ઘેરાવના કાર્યક્રમ પહેલા જ કચેરીને લાગ્યા તાળા. ભારત સામે મે મહિનામાં ચાર દિવસ સુધી ચાલેલા લશ્કરી ઘર્ષણ બાદ પાકિસ્તાનની સેનાએ યુદ્ધ વિરામની અપીલ કરી હતી હોવાનો એવો ચોંકાવનારો ખુલાસો આવ્યો સામે. લંડન સાઉથ એન્ડ એરપોર્ટ પર વિમાન ક્રેશ થયું. ઉડાન ભરતા જ વિમાન આગના ગોળામાં ફેરવાયું, વિડીયો આવ્યો સામે. હવે રૂપિયા રાખજો તૈયાર, સોનાની કિંમતમાં થઈ શકે છે મસમોટો ઘટાડો, સ્ટડીએ સૌને દીધા ચોંકાવી. અમદાવાદમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓમાં સતત વધારે, કાળજું કંપાવી દે તેવી કરુણ ઘટના. સામાન્ય બાબતોમાં એક યુવકની થઈ હત્યા. પાડાના વાંકે પખાલીને ડામ, સરકારે સમયસર સમારકામ ન કરાવ્યું, હવે બ્રિજ બંધ કરવા નીકળ્યા, પ્રજાની હાલાકીનું શું? પાકિસ્તાનમાં રામાયણની ગૂંજ, કરાચીમાં મુસ્લિમ કલાકારોએ કર્યું મંચન, જય શ્રી રામના નારાથી માહોલ ગુંજી ઉઠ્યો. આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે આ દસ્તાવેજની જરૂર પડશે, યુઆઈડીએની નવી સૂચિ પ્રકાશિત કરી. મોરે મોરાની રાજનીતિ અંગે મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું, રાજકીય આગેવાનોએ શોભે તેવું આપવું જોઈએ નિવેદન. સાબર ડેરીમાં પશુપાલકોનો પથ્થરમારો, પોલીસે વીસથી વધુ ટીયર ગેસના શેલ છોડ્યા. બોચાસણથી સાળંગપુર જતા બીપીએ બીએપીએસના સંતો અને હરિભક્તોની કાર પાણીમાં તણાઈ, બેના થયા મોત, રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. સરકાર વિરુદ્ધ કોર્ટમાં જઈ શકે છે એવો સામાજિક લોકોની જરૂર, નીતિન ગડકરીનું સ્ફોટક નિવેદન આવ્યું સામે. કર્મચારીઓને મોટી રાહત, ઘર ખરીદવા એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડમાંથી ઉપાડી શકાશે નેવું ટકા રકમ. પાટણના સાંતલપુરમાં ભારત માતા રોડ તૂટી પડ્યો અને દિલ્હીથી અધિકારીનું તાત્કાલિક નિરીક્ષણ, ગુણવત્તા તપાસ માટે લેવાયા સેમ્પલ. ભરત બોઘરા મોટા ઉદ્યોગપતિ હોવા છતાં જળ સંચય માટે એક પણ રૂપિયો આપ્યો નથી, સી આર પાટીલનું મોટું નિવેદન. રોકાણકારોને હવે બખ્ખા બોલશે, એક શેર પર મળશે એક મફત શેર, કંપનીએ કરી બોનસ ઇસ્યુની જાહેરાત. પાંચસો રૂપિયાની નોટ થશે બંધ, નોટ ટૂંક સમયમાં ચલણમાંથી બહાર થઈ જશે, પરંતુ તેનું કાયદેસરનું ટેન્ડર રહેશે.
ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી પર આજે કોર્ટ આપી શકે છે મોટો ચુકાદો. ઇન્ડિયન રેલવેનો મોટો નિર્ણય, ટ્રેનમાં હવે દરેક ડબ્બામાં લાગશે સીસીટીવી કેમેરા, પેસેન્જરની સુરક્ષા માટે લેવાયું મોટું પગલું. ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય, આઠ જિલ્લાની એકસો સત્યાવીસ વસાહતોને મળશે સીધો લાભ, છવ્વીસ તાલુકાના લોકોને થશે ફાયદો. ચમત્કાર વિના નમસ્કાર નહીં, ટોલ ટેક્સ નહીં ચૂકવવા ટ્રાન્સપોર્ટરોએ અલ્ટિમેટમ આપતા રાજકોટ અમદાવાદ હાઈવેના મસમોટા ખાડાનું રિપેરિંગ કામ થયું શરૂ. સોથી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધાર કાર્ડ વેરિફિકેશન કરાશે, ડેટાનો દુરુપયોગ અટકાવવા લેવાયો મોટો નિર્ણય. બિહાર બાદ હવે સમગ્ર દેશમાં મતદાર યાદી વેરીફાય કરાશે, સુપ્રીમના ચુકાદા બાદ ચૂંટણી પંચ કરશે નિર્ણય. ટુરિઝમ વિભાગે ગુજરાતીઓને ઊંઠા ભણાવ્યા, એમઓયુ કાગળ પર રહ્યા અને કંપનીઓએ સરકારને કોણીએ ચોંટાડ્યો ગોળ. હજારો સૈનિકો અને લાખો ખતરનાક તોપ, રશિયાની ખુલ્લેઆમ મદદ કરી રહ્યું છે નોર્થ કોરિયા, યુક્રેનનો મોટો દાવો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને કરી દીજો સબસ્ક્રાઇબ.